સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આગામી 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. આ મહામેળામાં 7 દિવસમાં લાખો યાત્રિકો મા અંબાના દર્શન કરવા પગપાળા સંઘમાં આવતા હોય છે. અંબાજી મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર મેળાની તૈયારીઓમાં લાગી ગયું છે અને મેળાની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રિકોની સુવિધા માટે ઠેર ઠેર વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. યાત્રિકોને ભોજન, પ્રસાદી, પીવાનું પાણી, આરામની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થાઓ સરળતાથી મળી રહે તે માટે સમગ્ર તૈયારીઓ કરાઈ રહી છે. સમગ્ર વહીવટી તંત્ર મેળાની તૈયારીઓમાં વ્યસ્ત જોવા મળી રહ્યું છે. યાત્રિકોને આરામ કરવા માટેના શેડ, ભોજન વ્યવસ્થા માટે ભોજનશાળાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. તો દવાઓ, આરોગ્યની સુવિધાઓ, દૂધ વિતરણ કેન્દ્રો, યાત્રિકોની સુવિધા માટે યાત્રિક સુવિધા પોઈન્ટ તેમજ યાત્રિકોની સલામતી માટે વિવિધ જગ્યાએ પોલીસના પોઈન્ટો પણ ઊભા કરવામાં આવ્યા છે. યાત્રિકોને વહીવટી તંત્ર દ્વારા કરાયેલી વિવિધ સેવાઓ અને સુવિધાઓની જાણકારી મળી રહે તે માટે એક ક્યુઆર કોડ પણ જાહેર કરવામાં આવ્યો છે. આ ક્યુઆર કોડને સ્કેન કરવાથી યાત્રિકો માટેની તમામ સુવિધાઓની જાણકારી યાત્રિકોને મળી રહેશે. પદયાત્રા એ ચાલતા આવતા યાત્રિકોને વાહનોનો ટ્રાફિક ન નડે અને અવગણતા ન પડે તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા વાહનોને ડાયવર્ઝન કરતું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.